મિત્રો, આપણે આજે જઈએ છીએ હરની ખોડિયાર. હું, ભાવેશ કાકા અને દીવો અમે જઈ રહ્યા છીએ. ભાવેશ કાકા કઈ ગયા? <laughs> આવ્યા હો. ભાવેશ કાકા દેખાતા નથી તોય. દીવા
ઘડીએ ઘડીએ ધ્યાન ચડી જાય પણ હું ખુશ છું.
તોય દીવો ખુશ છે, એ ઘટે નહીં કઈ હો. અમે અત્યારે નીકળી ગયા છે. હું છે, ભાવેશ કાકા છે અને દીવો, ત્રણે જાય છીએ. અને કંઈક અત્યારનો જંગલનો નજારો તમે કંઈક જોવો ને તો કંઈક આવો છે. જુઓ, જ્યાં જોવો ત્યાં મતલબ હરિયાળી હરિયાળી હારી છે આપણે. તમે જોવો અહીંયા આપણે મસ્ત આમ રોડની આજુબાજુમાં ગ્રીનરી છે, નેચર છે, જબરદસ્ત કંઈક નજારો અત્યારે કંઈક આવો જોવા મળે છે. અહીંયા આવવા માટે રસ્તો છે આપણે ધોકડવાથી જસાધાર, જસાધારથી સાઈડમાં એક રસ્તો પડે છે, શિખલકુબા ગામ છે, ત્યાંથી આપણે હરની ખોડિયાર જવા માટે રસ્તો છે. કંઈક 2-3 કિલોમીટર હશે આપણે શિખલકુબા ગામથી. અને પ્રોપર કહીએ ને તો બધું એ જંગલમાં જ છે એમ આખું. જો આજે તમે બધા ત્યારે આ જોવો છો ને, એ બધું આ જંગલ જ છે. તમે જુઓ મિત્રો, તો અહીંયા વાદળા પણ અડી ગયા હોય ને એવું લાગે છે. લાગે ને, હું તો કહું અડી જ ગયા હશે આપણે ડુંગરામાં. જો કંઈક તમને નજારો તમને કદાચ દેખાતો હોય તો તમે જોવો. તો કંઈક મિત્રો તમે જોવો તો કંઈક અત્યારે ગીરનો નજારો કંઈક આવો જોવા મળે છે. જોવો, કંઈક બહુ બહુ જ બહુ જ સુંદર જોવા મળે છે કંઈક. હું તમને કહું અને તમે અહીંયા આવીને જોવો, એ કંઈક અલગ જ નજારો હોય. જોવો તો મતલબ ડુંગરમાં વાદળા નીચે અડી ગયા છે. જો મિત્રો, જ્યાં વ્હાઈટ વ્હાઈટ દેખાય છે એ વાદળા જ છે. જો મોરલાનો પણ અવાજ આવે છે, સંભળાય તો કોમેન્ટ કરજો. અને હવે અમે જઈએ આપણે આગળ રસ્તા આપણે વધીએ હવે આપણે શિખલકુબાથી હરની ખોડિયાર માટે.
તો સલામ નિકલતે હે. અમાર ભાવેશ કાકાને માવો તો જરૂર ખાવો જ પડે.
તો મિત્રો, શિખલકુબા ગામ આવી ગયું છે. આ કંઈક પ્રોપર જંગલમાં જ છે. હવે આપણે અહીંયાથી હરની ખોડિયારનો રસ્તો આપણે લઈ લેવાનો છે આગળથી. કંઈક આવું ગામ છે આપણે જંગલની વચ્ચોવચ્ચ. તો કંઈક રસ્તો અત્યારનો આવો છે દોસ્તો.
તો કંઈક આપના ભાવેશ કાકાને હારે રાખવાનો ફાયદો આ પણ મળે છે.
<laughs>
ગમે એવો તાજિયા ટાયર હોય તો એ બેહી જાય, ગાડી હલે નહીં, તમારે ઘટે નહીં કાંઈ.
હાવ ભીલો તો પછી એવું લાગતું નથી.
એવું જ ને. આગળ આપણે પાછા ખટાખટ ક્યાંય લઈએ.
ફોટો મારો પાડવાનો
તો મિત્રો આપણે પહોંચી ગયા છે હરની ખોડિયાર.
હા,
અને બધા અહીંયા છે, બધા બેઠા લોકો. તો મિત્રો આપણે મંદિર પહોંચી ગયા છે. તો સૌપ્રથમ આપણે પહેલાં દર્શન કરી લઈએ માતાજીના અને પ્રસાદીનો લાભ લઈ લઈએ સાથે. તો મિત્રો કંઈક અહીંની ખાસ વાત આ જ છે કે દરરોજ હજારો પક્ષીઓના સૈણ નાખવામાં આવે છે બાપુ દ્વારા વર્ષોથી. વર્ષોથી પક્ષીઓને સૈણ નાખવામાં આવે છે અહીંયા. અને મિત્રો બીજી એક ખાસ વાત છે કે તમે એટલા અહીંયા પક્ષી જોવો છો ને એટલા ઉડે પણ છે, પણ એના પીછા કે એવું કાંઈ ના કરે અહીંયા. તો હવે આપણે જઈએ છીએ, કદાચ તુલસીશ્યામ જવાનો પ્લાન છે, તો જોઈએ હવે. અને કંઈક બહારનો નજારો કંઈક આવો છે. આપણે દીવો અને ભાવેશ કાકા. આજે પૂનમ છે એટલે માણસો પણ અહીંયા બહુ છે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે બાપુની પ્રસાદી લઈ અને પાછા આપણે હવે જઈએ છીએ. તો ઝીણો ઝીણો વરસાદ આવે છે ને કંઈક મજા આવે છે. જો સાંભળો, કંઈક તમને અવાજ આવે છે મોરલાનો તો કોમેન્ટ કરજો.
ધર્મેશભાઈ ગીત ગાઈ રાખ્યા છે ને અમારે ભાવેશ કાકા છે એને ધર્મેશભાઈ ગાડી હરખી હાંકતા નથી, તે ઘડીએ ઘડીએ રામ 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 કરી રહ્યા છે.
તો મિત્રો, હવે આપણે અહીંથી જવાના છે રાવળ ડેમ. તો હારે હારે આપણે તમને થોડોક એવો રાવળ ડેમનો ઝલક પણ બતાવી દો કે અત્યારે કેટલું પાણી છે કે નહીં કે શું આપણે જોઈએ ત્યાં જઈને આપણે. અને કંઈક રસ્તો અત્યારે પણ આવો છે શિખર કુબાથી, એ પણ શિખર કુબાથી જ જવાય છે. આગળ લગભગ 2-3 કિલોમીટર સમથિંગ એવું કંઈક હશે.
बने रहे हमारे ब्लॉग में।
તો હું ને દીવો આપણે રાવળ ડેમ આપણે આવી ગયા છે. અમને એમ કે જવા નથી દેતા, પણ નહીં, જવા દે છે. જોવા માટે પણ લોકો ઘણા ખરા આવ્યા છે અહીંયા. અહીંયા મગર પણ છે.
નીચે બે ને ઉપર
આમ જુઓ તો મગર જરી મગર એવી બે ત્રણ છે અહીંયા.
કયું નહીં,
પવન પણ બહુ જ છે. રાવળ ડેમના આ બાજુ છે કંઈક આવું સીન,
કાંઈ ખબર નહીં. આ પાણી કઈ બાજુ છે?
મગર છે.
આમથી પાણી આવે આમ.
તો હાલો આપણે હવે અહીંયા ધીમે ધીમે ઘેરે ભાવ સેકન્ડ ઘેરે લઈને હવે
ચલો,
દિયા કીધા હે ક્યાં લઈને જોતો. ચલો દીવું,
લાઈક કરો.
પછી શું
लाइक शेयर सब्सक्राइब।
એમ નહીં, એમ તો સબસ્ક્રાઈબ નહીં કરે.
आपने हमारे चैनल को अभी तक सब्सक्राइब नहीं किया तो घटाघट आप सब्सक्राइब कीजिए।
સહી વાત હે. મિત્રો, તમને જો આનું નામ ખબર હોય તો કહેજો શું છે. દીવુભાઈ આપણે ચલાવી રહ્યા છે ગાડી. દીવુભાઈ આપને હલવીને લઈ જવાના છે આજે. તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે ઘર માટે.
કેમ્પિંગ માટે લોકો પણ અહીંયા આવી ગયા છે. કંઈક મસ્ત નજારો છે મિત્રો. રાવળ ડેમ.